હેલો દોસ્તો, નમસ્તે, કેમ છો? મજામાં? હું પણ મજામાં. તો આજના વ્લોગ વિડીયોમાં બનેલા રહેજો, ખૂબ જ મજા આવવાની છે મિત્રો. તો હું આવી ગયો છું સવાર સવારમાં ઘરેથી નાહી ધોઈને ચા બા પીને. તો જોઈ શકો છો દુકાનને મેં ખોલી નાખી છે. કંઈક આ રીતના વાતાવરણ છે, બહારથી બહુ જ પ્રકાશ આવી રહ્યો છે, પણ સારું રિઝલ્ટ છે, તો એકદમ ક્લિયર દેખાઈ રહ્યું છે મને તો. તો કંઈ વાંધો નહીં. તો આ ફોન લીધો છે મેં નવો મિત્રો, તો લીધો છે અને ચાલો કંઈ વાંધો નહીં. તો હું આ છે ને મિત્રો એક શર્ટ કટિંગ કરેલો છે કાલે મેં, તો આપણે છે ને આ શર્ટને ચોંટાડી હો દીધું છે બધું, એટલે હવે આ પહેલાં આને જ ખતમ કરી દઈએ તો પહેરવા થાય. તો ચાલો એનું બોબિન લઈ લઈએ, હું બોબિન એનું મેચિંગ यहाँ से नहीं, यहाँ पे भी इसके टुकड़े पड़े हैं, यहाँ से मैचिंग कर लेते हैं। જો મેં ઘણા બધા દોરા છે ને, અમે હોલસેલમાં થોડું લઈ આવે થોડા વધારે બોક્સ મિત્રો, તો આપણે કેવું એક એક કરીને લેવાનું નહીં થાય, તો કેવું કે બહુ મોંઘું પડે ને એક ઘરે ઘરે જવાનો ટાઈમ પછી એડજસ્ટમેન્ટ પણ નહીં થાય, તો એવું બધું હોય છે મિત્રો. જોઈએ આમાં કોઈ મેચ થાય એવું તો નહીં, નહીં હોય તો પછી લાવવું પણ પડશે. અમુક વખતે ગમે એટલા દોરા લઈ આવીએ મિત્રો, તો પણ એવું થાય કે શું કહેવાય, મેચિંગ મળતા જ નથી, એવું બધું છે. હું જોઈ લે મેચિંગ મળે છે કે નહીં. મેચિંગ તો થોડું અલગ જ છે, જો થાય તો આપણે લેશું મેચિંગ, નહીં તો પછી કંઈ નહીં. જોઈએ તો ખરા મળી જાય તો, કેમ કે બહુ એટલો બધો એ કલર બી નહીં, કોફી ટાઈપનું જ છે. ચાલ મિત્રો હું છે ને ચેક કરી લઉં, નહીં તો વિડીયો એટલું બધું લંબાઈ જાય, તો હું ચેક કરીને પછી તમને બતાવું. તો જોઈ શકો કેટલા બધા ખોખા મેં કાઢ્યા, 1 2 3 4 5, તારે એક જ મળ્યું, તારે આ કમ્પ્લીટ મેચિંગ મને લાગે છે કે આ કમ્પ્લીટ છે, જોઈ શકો. તો ચાલો કંઈ વાંધો, આવું બધું છે યાર. ચાલો સીવા માંડી ગયા આપણે. તો ચાલો હવે તમને જો આ મેં કોલર ચોંટાડી દીધો છે, તો આ બની ગયા પછી તમને ડાયરેક્ટ મેં આ શર્ટને બતાવ્યું કે પહેરીને બતાવીશ કે કેવું લાગે છે. તો ચાલો બનાવી દે, મળી લો થોડી વારમાં ને વિડીયો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી આ ચેનલ પર આવા ડેલી બ્લોગ આવે, હું દુકાને આવું છું ઘરે અને શું બનાવી રહ્યો છું, બનાવ્યા પછી દેખાડીશ ને ફરવા જાય તો એની ચેનલ અલગ જ છે, સિમ્પલી ગજ્જુ નામની ચેનલ છે, સર્ચ મારજો તો એ ચેનલ પણ આવી જશે. તો જો આ રીતના છે, તો જોઈ શકો છો મિત્રો ઘરેથી નાસ્તો આવી ગયો છે. નાસ્તામાં છે સમોસા છે, ખમણ છે, I think મરચાં ને બધું છે, અને I think આમાં ચટણી હશે, કેમ કે આ ડબ્બી અમે તે દિવસે આઈસ્ક્રીમ મંગાવી એની ડબ્બી છે, તો એમાં હશે. હવે આને કેવી રીતના ખોલવાનું, આ ખુલશે, મતલબ આ રીતના છે, જોઈ લો. તો ચાલો મિત્રો, નાસ્તો કરી લઈએ. નાસ્તો કર્યા પછી મારે શર્ટ અડધો બન્યો છે આયરો, આવે એને હું પછી બનાવું. તો થોડીક વારમાં મહિલા આપણે નાસ્તો મેં કરી લેમ છું. જોઈ શકો છો મિત્રો, અહીં ઘરેથી નાસ્તો આવી ગયો છે. સરસ મજાના સમોસા છે, 1, 2 અને 3, અને ખમણ છે, આમાં ચટણી છે, અંદર અંદર હશે ચટણી. તો ચાલો ખાઈ લઈએ ફટાફટ. તો ખાઈ લીધા પછી મળ્યો તમને, દુકાને આવી ગયો છું. લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈ શકો છો મિત્રો, વાગી ગયા છે 1:30 વાગી ગયો છે. જમવા માટે જાઉં છું. મેં પણ શું શું કામ કર્યું થોડું દેખાડી દઉં. તો મેં એક બીજો શર્ટ કટિંગ કર્યો છે, મારું એક આ શર્ટ છે છેલ્લું, તો અને પેલું એક શર્ટ છે ને મેં બનાવી દીધું, એ મેં ઘાસ બટન કરવા આપ્યું છે, આવશે હું પછી પહેરીને બતાવીશ તમને, અસરી બસરી કરીને પહેરીને મસ્ત કરીને બતાવીશ તો કેવું લાગે તમે મને કમેન્ટ કરજો. તો અત્યારે તો ભૂખ લાગી છે, તો ઘરે જમવા માટે ગયા ના, I think નાસ્તો તો ના, I think તો શું નાસ્તો મેં કરેલો અને હવે જઈએ છીએ ઘરે. તો ચાલો દુકાનને આડી પાડીને જઈએ અને કંઈક આ રીતના છે. મેં એમ તો બધું બંધ કર્યું જ છે. તો આ રીતના ખુલ્લું ખુલ્લું વાતાવરણ છે. તો ચાલો જઈએ ઘરે. આ ચંપલ છે ને આ રીતના છે. તો ચાલો ઘરે જઈને મળ્યા. શકો છો મિત્રો, શાકભાજી આવી છે. તુવેર મસ્ત મજાની તુવેર છે, પછી મૂળા છે, આ ભીંડા અને શું છે કઈ રેંગણ શું છે? રેંગણ શું ભાવ છે? રેંગણનો બહુ ભાવ છે કે શું ભાવ? ટીહના 250, એટલે 60ના 500, 120ના કિલો. તો જોઈ શકો છો મિત્રો, તુવેર આવે મસ્ત મીઠી લાગે છે તુવેરો પહેલાં કરતાં.
કિલો 500 આપો ને.
આ આપણી ખેતરની કે પછી એવું? અચ્છા, શાકભાજી કિલો લઈ લે, બીજી 500.
કેટલી લે કિલો?
હા, કિલો જ કરી દે, કિલો કરી આપો. અને બહુ બધા સાધનો જાય આટલેથી રસ્તાના માટે.
ટામેટા.
ટામેટા સારા જ છે કે અમુક અમુક જ ફાટલા છે, ખાલી ફાટલા છે કે તો સારા જ આવતા હે ને. મારા વજનથી આમ થઈ જાય. 250 લઈ લે, 250 લઈ લે ને. તો જોઈ શકો છો મિત્રો.
છે પૈસા મારી પાસે? મેં આવ્યો એટલે <laughs> મેં આવ્યો એટલે મારી પાસે. તો ગુડ ઇવનિંગ દોસ્તો, વાગી ગયા છે 7:15 જેવા થવાના અને હવે હું દુકાન બંધ કરવાનું. મેં તમને કીધું હતું કે હું શર્ટ તમને પહેરીને દેખાડીશ, પણ પહેરી તો નથી, પણ હું તમને બનાવી દીધું એ દેખાડી દે એમ ટેન ટેન દેખાડું. હા, એક મિનિટ. જોઈ શકો છો મિત્રો, મેં શર્ટ બનાવીને કમ્પ્લીટ થઈ ગયો, ફૂલ ફિનિશિંગ સાથે. દોરો લાગી ગયો છે. મેં ડબલ કોલર નાખ્યા છે આની અંદર, ડબલ કોલર છે, ફૂલ સ્લીવનો શર્ટ છે. જોઈ શકો છો, સરસ મજાના બટન બટન લગાવડાવ્યા છે ગોલ્ડન કલરના. જોઈ શકો છો, સરસ ફિનિશિંગમાં બની ગયો છે શર્ટ. અને બીજો એક શર્ટ પણ બનાવ્યો, એ આ મટીરિયલનો બનાવ્યો. આ મટીરિયલ છે ને મિત્રો, મેં ફ્લિપકાર્ટ પરથી, ના હા, ફ્લિપકાર્ટ પરથી મંગાવેલું. 500 રૂપિયાનું મટીરિયલ હતું આયરું. આ મટીરિયલ થોડું મોંઘું છે. મટીરિયલ મોંઘું એટલે સારું છે કે આયરું આ પેલું ખાડી તો નહીં પણ કયું કહેવાય, સારું મટીરિયલ છે. મેં નામ ભૂલી ગયું આનું. બહુ જોરદાર મટીરિયલ છે. 550 કે એવા કંઈ આ કાપડ આવેલું, બહુ જોરદાર છે. આનું તો એટલું ફિનિશિંગમાં બન્યું છે, એટલું જોરદાર બનેલું છે. આ શર્ટ કદાચ કાલે આવશે. મેં અસ્ત્રી બસ્ત્રી કરીને કરવા મોકલેલું છે અને આ પણ જોરદાર બન્યું. આની જોડે આયરું પેન્ટ આવેલું હતું, તો આ પેન્ટ પણ મેં કટિંગ કરી નાખ્યું છે. જોઈ શકો છો મિત્રો, પેન્ટ કટિંગ કરી નાખ્યું છે. તો હવે આને કાલે સીવીશું, નહીં તો પરમ દિવસે સીવીશું. હવે આજે કટિંગનું બધું મેં કર્યું, એ હું જાતે જ બનાવવાનું છે, 2 દાડામાં બની જશે એરું આ. અને આ છે આનો પેન્ટ છે આયરો, આની જોડે આવેલું આયરું આ, તો આની સાથે પહેરવાનું છે મારે આયરું. તો સરસ મેચિંગ છે. પણ શર્ટ રેડી થઈ ગયો, પેન્ટ હજુ બાકી થઈ ગયું, કેમ કે આપણે બહુ નથી બનાવતા મિત્રો પેન્ટ શર્ટ, પણ મારા પોતાના છે એટલે મેં આ શર્ટ બનાવી દીધો. જોરદાર લાગશે મને, જોઈ શકો છો. ઓહો હો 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 હો. તો ચાલો મિત્રો, આવે છે ને ઘરે જઈએ, આ શર્ટને ઘરે લઈ ગયા. ઘરે જઈને મહિલા આવે દુકાનને બંધ કરી દઈએ છે. મેં આ મારું પેન્ટ છે, મેં સેમ્પલ માટે લાવેલો કે આ આવું સરસ સીવાયેલું છે. આ મેં અંકલેશ્વર સીવડાવેલું લાવેલા, મને બહુ જોરદાર આનું ફિનિશિંગ ને બધું હતું. હવે આ નાખવા માટે બી મેં મંગાવીશ બધું, તો બહુ જોરદાર છે આયરું પેન્ટનું ફિનિશિંગ. તો મારે પણ આવું જ બનાવવાનો વિચાર છે કે આવું જ બધું પાઇપિંગ તો કરતા જ છે, તો આના જોઈને આપણે કરીશું. તો ચાલો મિત્રો, ઘરે જઈએ અને ઘરે જઈને મળ્યા. કાલે નહીં તો પરમ દિવસે બનાવીશું આયરું પેન્ટ કેવું બને છે એ તમને દેખાડી અને આની જોડે આખું પેન્ટ શર્ટ પહેરીને બતાડી. મેં બહુ બનાવતો નહીં, પણ ફર્સ્ટ ટાઈમ જ બનાવું છે. ચાલો, લાઇટો બંધ કરી દીધી છે. કાલ તો રવિવાર છે મિત્રો, અવાય તો આવીશું. કશે જવાનું થઈ જાય, રવિવાર છે, કશે જવાનું થઈ જાય તો જોઈએ બી. આ ચોલીવાળો ભાઈ બી 2 દિવસનો વાયદો, બુધવારનો વાયદો કરે છે, બુધવારે નહીં આવ્યો, પછી ગુરુવાર નહીં આવ્યો, આજે શનિવાર, આજે 3 દિવસ થઈ ગયા. કાલે રવિવારે, એ કાલે રવિવારે જ આવશે, જ્યારે બંધ રાખીશ ને ત્યારે જ આવશે એ લોકો. આ બહુ માથાકૂટી છે, બંધ હોય દુકાન તો પછી ખોલવાનો મને બહુ કંટાળો આવે. જોઈએ સવારે કશે જવાનું નહીં હોય તો આવી જવા, નહીં તો પછી શું કરવાના. ચાલો, બાઇકની ચાવી કहीं ગઈ રે ભૈયા, ચાબી કિધર ગઈ? ઓહો હો, એલેક્સા, ચાવી મેરી બાઇક કી કિધર હે, દેખ શકતી હો ક્યા? <laughs> એવું ચાલુ કરે ને મિત્રો, તે બધું કહી દે આપણાને, આપણે કામ હોય કોણ કા નહીં. તો જઈએ મિત્રો, હું હોડીને દુકાન બંધ કરીને ઘરે જઈને ડાયરેક્ટ મહિલા તો ઘરે જાઉં. જોઈ શકો છો મિત્રો, આપણે ઘરે બની છે ખીચડી, એટલે કે ચાવલ ને શાક ને ખીચડી આપી દો પિયા.
એ બાજુથી આવી છે
આ છે ચાવલ મિત્રો, અને છે
લાવો પડાવો હજુ બે વસ્તુ.
રીંગણ, અને આ જો આ રીંગણ છે અને આ તુવેર છે મિત્રો.
બધું ક્યાંથી આવે? દવાનું શું કામ છે કે લીધા?
તો જોઈ શકો છો મિત્રો, વઘારેલી ખીચડી અને કઢી બનાવી રહ્યા છે, જોઈ શકો છો.
સવિતાબા. સવિતાબા. હા.